સુરત પુણા ગામની સુરભી વિહાર સોસાયટીના 74 વર્ષીય વયોવૃદ્ધ ગોરધનભાઈ વરિયાની 32.74 લાખ રૂપિયા મૂલ્યની સોનાની લગડીની ચોરીનો ગુનો ઉકેલાયો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હરિયાણાની ગેંગના પાંચ રીઢા સભ્યોની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, વૃદ્ધ ગોરધનભાઈએ એક લોકરમાંથી 100 ગ્રામની ત્રણ અને 20.370 ગ્રામની એક એમ કુલ ચાર લગડી કાઢી. તેઓ આ લગડી ભાગળ વિસ્તારમાં એક સોનીને વેચવા દિલ્હી ગેટ રિક્ષામાં બેસી જઈ રહ્યા હતા. રિક્ષામાં ત્રણ મહિલાઓ પણ સવારી કરી રહી હતી. આ મહિલાઓએ સહપ્રવાસી તરીકે ભેદી યુક્તિથી વૃદ્ધની બેગમાંથી લગડી ચોરી લીધી હતી. આ અંગે મહિધરપુરા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલાસો થયો છે કે આ કારસ્તાન હરિયાણાની ગેંગનું છે. પોલીસે શરીફ અહમદ રમઝાન ફકીર, સંજય રામપાલ ચમાર, પવન કદમ ચમાર, પુષ્પા રામપાલ ચમાર અને રેખા પવન ચમારની ધરપકડ કરી છે. તેમની પાસેથી ત્રણ મોબાઈલ ફોન જપ્ત કરાયા છે. લગડી લઈને ભાગી છૂટેલી ત્રીજી મહિલાની શોધ ચાલુ છે. આ ગેંગ ટ્રેન દ્વારા હરિયાણાથી અલગ અલગ શહેરોમાં જતી અને ફૂટપાથ પર પડાવ નાખતી. તેઓ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની બહાર લોકોને નિશાના બનાવી રેકી કરતી, એટલે કે લોકોને ઠગતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.